એક મિનિટનો કુકિંગ મંત્ર. નાયલોન ખમણ જ્યારે પણ ઘરે બનાવીને ત્યારે એકદમ પરફેક્ટ નથી થતા હોતા, કાં તો ફૂલતા નથી અથવા તો ફૂલે છે તો બેસી જતા હોય છે. તો આવું ન થાય એના માટે શું કરવું જોઈએ? તો એના માટે તમારું ખીરું એકદમ પરફેક્ટ તૈયાર થયેલું હોવું જોઈએ. તો નાયલોન ખમણનું ખીરું બનાવવા માટે સૌથી પહેલાં તો 1 કપ ચણાનો લોટ લેવાનો છે. એની અંદર 5 ચમચી ખાંડ એટલે કે 5 ટીસ્પૂન ખાંડ ઉમેરવાની છે, 2 લીંબુનો રસ, 2 ટીસ્પૂન સોલ્ટ, આટલી વસ્તુ ઉમેરવાની છે અને એની અંદર પાણી ઉમેરવાનું છે. પોણો કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને ખીરું તૈયાર કરવાનું છે. અને પછી એની અંદર 5 ગ્રામ એટલે કે એક જે ફ્રૂટ સોલ્ટનો પેકેટ આવે છે ને એ એની અંદર ઉમેરી દેવાનું છે. પણ ફ્રૂટ સોલ્ટનું પેકેટ જ્યારે પણ એડ કરો ને એના પહેલાં તમારો જે સ્ટીમર છે એ ગરમ થયેલું હોવું જોઈએ. એની અંદર જે મોલ્ડમાં આપણે ખમણ રાખવાના હોય એ મોલ્ડ પણ ગરમ થયેલું હોવું જોઈએ. અને પછી એની અંદર ખીરું રેડી દેવાનું છે અને પછી તરત જ ગેસને ફાસ્ટ ફ્લેમ પર એને ગરમ કરી લેવાના છે. 15થી 20 મિનિટ માટે એને સ્ટીમ થવા દેવાના છે. આ રીતે તમે જો નાયલોન ખમણ બનાવશો તો એકદમ પરફેક્ટ તૈયાર થશે.